સૌને જય સિયારામ. Dushyant pathakના જય જય સિયારામ બધાને. તો આજે ફરી શ્રી હનુમાનજી દાદાની કૃપાથી આપની સામે એક નવો વિડીયો સાથે હાજર છું. તારીખ છે ત્રીસ પાંચ બે હજાર પચીસ, વાર છે શુક્રવાર. પંચાંગ કહે છે પુનર્વસુ નક્ષત્ર છે, મિથુન રાશિનો ચંદ્ર અને ત્યાર પછી કર્ક રાશિનો ચંદ્ર થશે. વૃષભ રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરીએ તો રાહુકાળ સવારે દસ અને ચુમ્માલીસ મિનિટથી બાર અને પચીસ મિનિટ સુધી છે અને યમઘંટ બપોરે ત્રણ અને પિસ્તાલીસ મિનિટથી શરૂ થશે અને પાંચ અને છવ્વીસ મિનિટ સુધી રહેશે. આ છે અશુભ સમય, જેની અંદર કોઈ શુભ કાર્ય કરવું જોઈએ નહીં. સારો સમય, સારું ચોઘડિયું લઈને સારું કામ કરવું જોઈએ. અભિજીત મુહૂર્ત અગિયાર અને અઠ્ઠાવન મિનિટથી બાર અને એકાવન મિનિટ સુધી રહેશે. તેમાં તમે કોઈ શુભ કાર્ય, સારું કાર્ય કરી શકો. આજનો ઉપાય એ વિષયની અંદર હું તમને કહીશ કે વહેલી સવારે તમારે સ્નાન કરવાનું છે. સ્નાન કરવાના પાણીની અંદર પાંચ બૂંદ અત્તરની નાખવાની છે. ત્યાર પછી સ્નાન કરી લેવાનું છે એ અત્તરવાળા પાણીથી જ. કોઈ વિદેશમાં રહેતા હોય તો એક પાત્રની અંદર જળ લેવાનું, પાણી લેવાનું, એમાં પાંચ અત્તરના ટીપા નાખી પહેલું એ પાણીથી નાહવાનું, ત્યાર પછી શુદ્ધ પાણીથી તમે નહીં શકો. બને તો સફેદ વસ્ત્ર પહેરવા, સફેદ વસ્ત્ર ન હોય તો કાળા અથવા ભૂરા વસ્ત્રને એવોઇડ કરવા. બીજું ખાસ એ કહેવાનું કે સ્નાન કરી લો ત્યાર પછી શક્ય હોય એટલો અત્તરનો ઉપયોગ અથવા પરફ્યુમનો ઉપયોગ તમે તમારા શરીર ઉપર કરી શકો છો, તમે અત્તર છાંટી શકો છો. સફેદ ચંદનનું તિલક પોતાના કપાળમાં કરવાનું છે. સફેદ ચંદનનું તિલક. સફેદ ચંદન ન હોય તો અષ્ટગંધનું પણ તમે તિલક કરી શકો. અષ્ટગંધનું તિલક કરશો તો પણ સારું પરિણામ મળશે. તો આ બે કાર્ય સવારે કરવાના છે. ત્યાર પછી મહાદેવજીના મંદિરે જઈ અને ભગવાન શિવનો અભિષેક કરવાનો છે. સફેદ પુષ્પ ભગવાન શિવને અર્પણ કરવાના છે. બરાબર સમજી લેજો, સફેદ પુષ્પ ભગવાન શિવને અર્પણ કરવાના છે. અને પ્રસાદમાં ભગવાન શિવને થોડી ખાંડ અથવા સાકર જો ભગવાનને પ્રસાદમાં અર્પણ કરશો, બહુ સુંદર પરિણામ મળશે.
ત્યાર પછી ઘરે આવીને તમારે સફેદ કાગળ લેવાનો છે. એમાં એક ફટકડી, બરાબર સમજી લેજો, ફટકડી એ સફેદ કાગળમાં મૂકવાની છે, એનું પડીકું વારવાનું છે, ઉપરના પોકેટમાં એ ફટકડીને રાખવાની છે ચોવીસ કલાક માટે. ત્યાર પછી બીજા દિવસે સવારે તમે પીપળાના ઝાડ નીચે અથવા દેવ મંદિરમાં જઈ અને એ ફટકડીનું પડીકું મૂકી આવી શકો. સંધ્યાકાળે, સાયંકાળે તમારે દક્ષિણ દિશા તરફ મુખ રાખીને એક મંત્ર કમસે કમ પાંચ વખત બોલવો જોઈએ. ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે. આ મંત્ર કમસે કમ પાંચ વખત બોલવો જોઈએ. જો શક્ય હોય તો તમે એક માળા પણ કરી શકો, તમારી પાસે સમયની અનુકૂળતા હોય તો. ત્યાર પછી પશ્ચિમ દિશા તરફનું મુખ રાખી શ્રી હનુમાનજી દાદાને એક સુંદર હનુમાન ચાલીસાનો પાઠ તમારે કરવાનો છે. સાયંકાળ પતી ગયા પછી રાત્રિના સમયે સૂતી વખતે મેં તમને શીખવાડ્યું છે એવી રીતે પાંચ વખત એક મંત્રનો જાપ કરવાનો. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર બોલવાનો છે. અને જો તમારી પાસે સમયની અનુકૂળતા હોય તો એક આખી માળા પણ તમે કરી શકો છો. જેનો જન્મદિવસ તારીખ ત્રીસ પાંચ અને બે હજાર પચીસને શુક્રવારના દિવસે છે, તે લોકોએ મહાલક્ષ્મી માતાના મંદિરે જવાનું છે અને મહાલક્ષ્મી માતાને પગે લાગી એક કમળનું પુષ્પ અર્પણ કરવાનું છે. એક કમળનું પુષ્પ અર્પણ ન કરી શકો તો અગિયાર કમર કાકડી, બરાબર સમજી લેજો, અગિયાર કમર કાકડી માતાજીના ચરણમાં અર્પણ કરવાની છે. દરેક કમર કાકડી મૂકો ત્યારે મહાલક્ષ્મી માતાનો મંત્ર ઓમ મહાલક્ષ્મીએ નમઃ તમે બોલી શકો. સરળ મંત્ર છે એ તમે બોલી શકો. બહુ જ મોટો મંત્ર પણ છે મહાલક્ષ્મી માતાનો, જો તમને ફાવતો હોય તો તમે એ પણ બોલી શકો છો. ત્યાર પછી જેની મેરેજ એનિવર્સરી છે તેવા લોકોએ ભગવાન શિવના મંદિરે જઈ અને દૂધ, દહીં, ખાંડ, જલ આટલી વસ્તુથી ભગવાન શિવનો અભિષેક કરવાનો છે, પહેલી વાત. બીજું, સાત કન્યાને શ્રૃંગાર શ્રૃંગારની વસ્તુ ભેટ આલવી જોઈએ. ત્યાર પછી જો શક્ય હોય તો એ જ સાત કન્યાઓને ભોજન પણ કરાવવું જોઈએ. જો આટલું તમે તમારી મેરેજ એનિવર્સરીના દિવસે, તમારા જન્મદિવસના દિવસે જો તમે કરી દેશો, સો ટકા તમારું આખું વર્ષ ઉત્તમ રીતે પસાર થશે એવી મને આશા છે. તો આજના ઉપાયમાં મેં તમને આ ઉપાય બતાવ્યો, તે તમે અવશ્ય કરો. તમને સારું પરિણામ મળવાના પૂરા ચાન્સીસ છે. તમારા ધીમે ધીમે તમારા ગ્રહો બેલેન્સ થશે. આ કોઈ ચમત્કાર નથી કે ચોવીસ કલાકમાં કોઈ પરિણામ આવવાનું નથી, પણ જેમ જેમ તમે આ ઉપાયો જે હું તમને કહી રહ્યો છું તે તમે કરતા જશો એટલે એક સેતુ, એક પુલની જેમ તમને સફળતાના શિખર સુધી પહોંચાડશે એવો મને વિશ્વાસ છે. મારા બધા જ વિડીયો આપ સૌ લોકો જાણો છો, ફેસબુક અને યુટ્યુબ અને સાથે સાથે ઇન્સ્ટાગ્રામ પર હોય છે. Dushyant pathakને સર્ચ કરી અને તમે એ વિડીયો જોઈ શકો છો. કદાચ તમે જોવાનું ભૂલી જાઓ તો સાથે તમે મારા વિડીયોને શેર કરો, જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી એ વિડીયો પહોંચે, આ ઉપાય કરે અને એના જીવનમાંથી સંઘર્ષ, દુઃખ, પીડા, ચિંતા બધું ઓછું થાય. બસ માત્ર આ જ એક ધ્યેય છે, એ સિવાય બીજો કોઈ ધ્યેય નથી. મને પ્રસિદ્ધ કરવા માટે આ વિડીયોને શેર કરવાની જરૂરિયાત નથી, પણ તમે જો વિડીયો શેર કરશો, કોઈ આ વિડીયોને સાંભળશે અને એ ઉપાય સતત કરશે, નિયમિત રીતે કરશે, તો ઈશ્વર ભગવાન સો ટકા એના પર કૃપા કરશે. કારણ કે ઈશ્વર પર શ્રદ્ધા રાખનારો કદાપી નિરાશ થતો નથી. તો નવા વિડીયોમાં ફરીથી એકવાર મળીશું. સૌને જય સિયારામ.